હું Pushpa goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગુંદા કેરીનું અથાણું. ગુંદા કેરીનું અથાણું બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ કેરી લીધેલી છે. આવી લેવાની, પીળી નહીં લેવાની, આવી લેવાની મસ્ત. ને શેર ગુંદા લીધેલા છે. ગુંદા જ આવા મોટા મોટા લેવાના, મસ્ત કડક ને મોટા, પીળા પડતા હોય ને એને લેવાના, સારા માયલા ગુંદા લેવાના. સો ગ્રામ રાઈના કુરિયા લીધેલા છે. સો ગ્રામ ધાણા આખા લીધેલા છે, એના હું કુરિયા બનાવવાની છું. સો ગ્રામ મેથી લીધેલી છે. આ વરિયાળી છે, આ હિંગ છે, આ હળદર છે, આ કાશ્મીરી લાલ મરચું છે, આ બે ત્રણ લવિંગ છે, એક તજનો ટુકડો છે, બે ત્રણ કારા મરી છે. કેરીને આથી લેવાની, હળદરને મીઠું નાખીને આથી લેવાની ને એને આખો દિવસ સુકાવા દેવાની. અત્યારે આથીએ ને આપણે તો આખો દિવસ એને હળદર મીઠાવાળી કરી ને સૂકવી દેવાની. અને આ ગુંદાને આમ તોડી નાખવાના, દસ્તો મારીએ ને તો આરામથી તૂટી જાય એમ ગુંદા. જો એનું બી પછી આરામથી આ નીકળી જાય, ઠર્યો એનો ત્યાં નીકળી ગયો. આ હળદર ને મીઠું આમ ભરીને આમ કરીએ ને આમ આવી રીતે ચા બધું સીડ બહાર આવી જાય એનું. આવી રીતે બધી ચિકાસ બહાર કાઢી નાખવાની ગુંદાની, જો આમાં કંઈ ચિકાસ ન રહે. ને પછી આને આખો દિવસ સુકાવી દેવાના, છ થી સાત કલાક સુકાવી દેવાના. એને મસ્ત સુકાઈ જાય ને પછી જ એનું અથાણું બનાવવાનું. જો આઠથી દસ કલાક સુકાઈ ગયા, નાવા થઈ ગયા. જો ગુંદામાં જરાય સીડ નથી, નાવામાં હાવ સુકાઈ જવા, આવા કોરા કરી દેવાના ગુંદાને. જરાય પાણીનો ભાગ હશે ને તો અથાણું તમારું નહીં રહે. આ અથાણું બાર મહિના લગી આવું નવું રહે. જો કાંઈ જ નથી અંદર, હાવ એટલે હાવ કોરા કરી દેવાના ગુંદાને. આ કેરી મેં આઠથી દસ કલાક સુકાવી દીધી અને હાવ જ આવી કોરી કરી દીધી. જરાય ભેજવાળો ભાગ ન રહેવો જોઈએ, પાણીનો ભાગ જરાય ન રહેવો જોઈએ, તો જ આખા વર્ષનું આ આપણું અથાણું રહેશે. આપણે મેથી લીધી હતી ને કુરિયા બનાવવા માટે, હવે મેથી મિક્સરમાં નાખી દઈએ. ને મિક્સરને એવી રીતના ચાલુ કરવાનું, આમ ચાલુ બંધ કર્યા રાખવાનું, એક ધારું નહીં ફેરવવાનું. જો આવી રીતે જો આ થઈ ગયા ને આપણે મસ્ત તૈયાર. થોડીક મેથી રહેવી જોઈએ, મેથીના દાણા આખા બહુ સરસ લાગે છે ટેસ્ટ. હવે એવી જ રીતના આપણે ધાણાના પણ બનાવી લેવું. જો ધાણા લીધા, એને ચાલુ બંધ જ કરવાનું.
આપણા ધાણાના કુરિયા રેડી છે. જો આપણે બહારના લઈએ ને કુરિયા આવા નથી આવતા, એટલે આ કુરિયાનો ટેસ્ટ તમે અથાણામાં જોજો, કાંઈ ટેસ્ટ અલગ જ લાગશે. તમે આપણે તેલ ગરમ કરવા મૂકીએ, જ્યાં લગી આ સંભાર આપણો મિક્સ થાય ને ત્યાં સુધી તેલ ગરમ થઈ જાય આપણું. સંભાર બધો મિક્સ કરી લઈએ આપણે. આમાં સો ગ્રામ મેં ધાણાના કુરિયા લીધા છે, સો ગ્રામ મેથીના લીધા છે, પચાસ ગ્રામ રાઈના લેવું, પચીસ ગ્રામ વરિયાળી લીધેલી છે, એ આમાં નાખી દેવું. ને આ મીઠું લીધેલું છે, મીઠું વધારે લેવાનું. આ મીઠું મેં શેકીને લીધેલું છે. મીઠું થોડુંક આગળ પડતું રાખવાનું, કેમ કે અથાણામાં મીઠું આગળ પડતું જોઈએ. બીજું મરચુંની પછી નાખશું. આ હિંગ હોય ને એના વચ્ચે નાખી દેવાની. હવે એની ઉપર આપણે તેલ રેડી દેવું, ગરમ કરેલું તેલ ગરમ થઈ ગયું છે આપણું. હવે ઉતારી લેવું એને. એમાં મરી, તજ ને લવિંગ એ નાખી દેવું. હવે છે ને આ તેલ આપણે આમાં તેલ આપણે આમાં રેડી દેવું, જો આવી રીતના. અત્યારે હું એટલું જ રેડું ને પછી ઉપર તરત ઢાંકી દેવાનું, કેમ કે એની સ્મેલ અંદર ને અંદર રહી જાય. જો આવી રીતના શેકાઈ જવો જોઈએ મસાલો. જો પાંચ મિનિટ ઠંડુ પડવા દઈએ, પછી જ આમાં મરચું મિક્સ કરશું આપણે, નકર મરચું છે ને કાળું પડી જાય. હળદર ને મરચું બે પછી જ નાખવાનું, પહેલાં નહીં નાખી દેવાનું. થોડું ઠંડુ પડવા દઈએ. એક કિલો સિંગ તેલ લેવાનું. મેં આમાં સિંગ તેલ જ વાપરવાનું, કેમ કે સિંગ તેલનો ટેસ્ટ સારો આવે ને અથાણું વરસ લગી બગડતું નથી સિંગ તેલથી, એટલે સિંગ તેલ જ વાપરવાનું એમાં. ને પછી આપણો મસાલો ભરાઈ જાય, આ ગુંદાની ભરાઈ જાય, અથાણું આપણે તપેલીમાં બે દિવસ રહેવા દેવાનું, પછી મિક્સ કરવાનું, તો એ ઉપરથી તેલ રેડવાનું પાછું અડધો કિલો તેલ. જો દસ મિનિટ થઈ ગઈ, આ ઠંડુ પડી ગયું. આવું ઠંડુ પડવા દેવાનું, હાથમાં આપણે લઈને ને પછી એમાં મરચું નાખવાનું. આ એક વાટકીમાં મરચું નાખ્યું છે, ના એટલે હળદર બે ચમચી. મરચું તો તમને જેવી તીખાશ જોતી હોય એ પ્રમાણે મરચું નાખવાનું.
તો બધાને સરખી રીતે મિક્સ કરી દેવાનું. આ ઘરનો બનાવેલો મસાલો હોય ને એનાથી ટેસ્ટ સારો આવે અથાણાનો, એટલે ઘરે જ બનાવવાનું રાખવાનું. જો આવી રીતના મિક્સ થઈ ગયું છે આપણું. હવે હવે આપણે ગુંદા ભરી લેવું. આવી રીતે આમ દબાવીને ભરી દેવાના ગુંદા, આવી રીતે. આમાં તમે કેરીને ખમણી નાખી શકો. કેરી લેવાની, કેરીને ખમણી નાખવાની, એને હળદર મીઠાવાળી કરી ને પાણી બધું નીચવી એ અડધો કલાક કલાક સૂકવી દેવાની, પછી આને હાથે મિક્સ કરી દેવાની. એવી જ રીતના આપણે કેરી મિક્સ કરી દેવા. કેરીને તો આમ લેવાની, આમ મિક્સ કરવાની. આવી રીતના કેરીને ગુંદાને ભરીને મિક્સ કરી ને ત્રણથી ચાર દિવસ આપણે આમ તપેલામાં જ રાખવાનું. ને આપણે જ્યારે નવરા થઈએ ને ત્યારે દિવસમાં બે વખત એને ચમચેથી હલાવવાનો, હાથ નહીં લગાવવાનો, ચમચેથી જ હલાવવાનું. આખા વરસ માટેનું હોય ને એટલે ખરાબ ન થાય. આ ગરમ કરીને મેં તેલ રાખ્યું હતું, સિંગ તેલ જ છે, એ જ આમ નાખી દેવાનું. જો આવી રીતના, જો આવી રીતના તેલ હોવું જોઈએ, આખું આમ બુડબુડા હોવું જોઈએ અથાણું તેલમાં. અથાણું તેલમાં આવી, તેલ જેમ વધારે રહેશે ને એમ આપણું અથાણું નહીં બગડે. ને પછી આનું ઢાંકણ બંધ કરી દેવાનું ને ઉપરથી કપડું બાંધી એને મૂકી દેવાની, બહારની હવા ન લાગવી જોઈએ.